લે બનાવ, નાખવા દે હેડ. લે હાથ તમ નહીં જો લે.
તમે મને દસ દાડા નવડાયો નહીં, નકરું શેર કરતા અને મને નવી સાયકલ લઈ આલો, નકર હું નિહાળ નહીં જવાનું.
હા તમ આ રટ લઈ આવે પણ હેડ હેડ હવે. અને પાણી ઘણું આવે, કાલ નાજે પાહો.
કાકા સાયકલ ક્યાં લઈ આવજો? કાકા સાયકલ ક્યાં લઈ આવજો?
ત્યાં ચાલો વચ્ચે સાયકલ સાયકલની વાળી થઈ ગયું તું.
કાકા સાયકલ લઈ આલો.
લે લે લાલી, તું એ ખા, તારે ખાવાનું વખો ને મારે ખાવાનું વખો. લે ખા તું. લે લે સબુડી અમાય, લે તારા ઓલે લાવ્યો, લે ખાઈ લે હો, ખાઈ દે તું. તારે તારે ખાવાનું વખો છે.
કાકા મને સાયકલ લઈ આલો.
એટલે લઈ આલું પણ શાંતિ રાખ, તારે શાંતિ રાખ, લઈ આલું તને.
કાકા સાયકલ લઈ આલો મને.
હા હાલ લઈ આલું, આ ધંધો કરીને લઈ આલું હો, ધંધો કરીને લઈ આલું ત્યાં જો.
મને મને સાયકલ લઈ આલો. આ ધ્યાન નહીં ના લઈ આલો મને તો હાલજો.
અલ્યા પણ લઈ આલું, આ ફ્રૂટ લઈ આ ફ્રૂટ વેચીને ભાઈ આ કેળો બબુ પોતા ને બધું લાવીને વેચીને પછી તને લઈ આલ સાયકલ, ચિંતા ના કરે.
નહીં, સારું લઈ આવજો.
ઓ ઓ લઈ આલ બેટા, મારી જોડે લઈ આલ હો બેટા. જોઈ લે મારા ટીલિયા બેટા બેટા ટીલી લીલી લીલી મારા. અલ્યા લઈ આલું લે, શાંતિ રાખ, લઈ આલું.
લઈ આલો.
મારે તું અપર, મારે તભર, મારા રોટલાનો વખો છે અને તું શાંતિ રાખ, લઈ આલું તને સાયકલ પભર.
નહીં ના, મને તો હાલ લઈ આલો. નહીં, મને તો હાલ લઈ આલો.
હા અરે લઈ આલ બેટા, શાંતિ રાખ, રોય ને બેટા, લઈ આલું હો. જો આ કેળો ને બેળો બધું લાવે ને એ વેચવાનું જ છે આપણે, તને નવી લાવી આલું ભાઈ.
પછી લઈ આવજો.
ઓ અગ્નિ નેવું રૂપિયા વાળી કેટલા મારા છોકરા ઉપર અગ્નિ નેવું રૂપિયા લાવી આલું બેટી.
પણ લઈ આવજો ને.
હા લઈ આલું બેટા, શાંતિ રાખ, રોય ને હેડ હેડ હેડ.
હું રમવા જાઉં.
હા જો બેટા હો, આચવીને જજો. મોની ગયો હવે મને ધંધા જવા દે હેડ. તો માલ બાલ લાવ્યો હો, માલ લાવીને કોમ કરે પેલી લારી સીધી કરી લેવા દે. લારી માલ ભરવો પડશે. હા લાલી ભીડે તું શાંતિ રાખ, તને લઈ જવું હો, તને લઈ જવું, ચિંતા ના કરે. વજન કોતો મેળવા દે પેલો. આ બબુ પોતા પેલા મેળવા દે એટલે બબુ પોતા દેખાય. વાય મેળવા દે, વાય વાય એટલે દેખાય પાછળ. આ તો હરખું રહેતું નહીં, રહેશે રહેશે. આ જો માલ ભરું ને એ બધું વેચાઈ જાય. માલ તો હારેલો નહીં, ચિંતા નહીં, આજ તો બધું પતાઈને જ આપવું. હા હેડ હવે હેડવા દે.
એક કેળાયા બબુ પોચાયા, એ બફડી આવી બફડી, કેળા બબુ પોચા, બબુ પોચા, બબુ પોચા. એક નંબર માલ, એક નંબર માલ, ફોરેન નો માલ, ફોરેન નો માલ. હેલો બબુ પોચા, એક નંબર, એક નંબર. હેલો
જા.
બેચાભાઈ તો હેડે.
ચોક્કસ સક્કર બંધા નહીં કાળિયાથી માં. એક તો હારા કોમમાં જતા હોય ને.
તમારો અમુ તો તમારો અમુ તો બોલાય નહીં.
ઉપર હેડ. હા, હવે જવું જ નહીં. સકન બંધાયા તે હાલ બી.
એક કેળાયા બબુ પોચા, બબુ પોચા.
લે ભોળાજી, હે હું એક
હા યા ભાઈ, કેળો સી બબુ પોતા સી.
યા જોજો, અટકાઈ ગયા કહું. આ મફળી શું ભાવ?
આ કાઠિયાવાડની કાઠી મગફળી, આ કેડેરાનો કેળો સો રૂપિયા ડઝન.
શું ભાવ હોય? શું ભાવ હોય? બહુ ભાવ નહીં કે સો રૂપિયા ડઝન.
આ બબુ પોચા, આ બબુ પોચા સો રૂપિયા પાંચસો.
એ શું ભાવ હોય? ઓહો, બહુ ભાવ કયો હો તમે.
અરે પૂરા માલ એક નંબર, એક નંબર અમેરિકાનો માલ.
અલ્યા યાર, આ અમે બધો ભાવ જાણીએ.
અમેરિ અરે ભાઈ, આમ જો, આમ સ્ટીકર વાળો માલ, સ્ટીકર વાળો. હું વાત કરી ભાઈ, શું લગાવે?
સ્ટીકર તો અમે લગાવી નાખ લોકો, એ તો હું હાથે લગાવી નાખું એટલે અમેરિકાનો થઈ જાય.
અરે અમેરિકાનો માલ હોય તો આ સ્ટીકર જ આવે. હા બોલો, કેટલું આલુ બોલો, કેટલા આપું બોલો?
ના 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 ના, ભાવ વધારે, બહુ ભાવ, ભાવ વધારે પડે. પણ ભાવ કયો હરખો?
ના ના ભાઈ, બાબા નહીં મેં પડે.
ભાવ તો કરવો પડે ને.
અલે આ કાઠી મગફળી આમ ખાલી આમ દોણો, આમ દોણો ફોલો, ખાલી દોણો ફોલો.
એ તો દોણો તો ફોલેલો જ હોય.
આ તો પોચી હ, આ તો પોચી હ,
એટલે પોચી નહીં.
અરે ભાઈ જો, આમ કાઠી પથરા જેવી, આમ દોણો ના ને આ દોણો ના ને
પણ આ તો પોચી, આ દબા હેલ્યો.
આ જોઈએ મરચું, આવું મરચું લેવાય?
ને આ અરે આ દોણો ના તો ફોટા સફરજન મેલવાનું.
એટલે આ કાકા આવું ના હોય.
હા એટલે ભાઈ કેળું ખાજો, ગાડી ના ને મને કેજે. લે લે લે, તને ગમે ખાઈ દે તાર.
કેળું કેળું એ તો કેળું એ જોયું. ભાવ કયો? ભાવ હરખો કયો?
ભાવ સો રૂપિયા કિલો મગફળી, સો
સો રૂપિયા તો ના પોય અમને.
સો રૂપિયા તો ના પોહાય.
રૂપિયા કિલો. હા એસી તમારે લેવાનો હોય એસી રૂપિયા ડઝન.
અમારે તો કઈ છોકરા ઘરમાં મોટા કરવાના તો એમની. ના, બહુ ભાવ કયો હો.
હે ના લેવું હોય ને તો તમારા ઘેર. હો હા તાર, હા તાર અમને હેડવા દો તાર, ના લેવું કોઈ નહીં.
અમે તો અમારા ઘરે જ છીએ ને, તમે આયા હોય રસ્તામાં.
હા, બહુ બોલતા ને કે ફેંદે જાઓ.
હા આ કનો બાબલો હ?
એ ભાઈ અમારા ગામનો જ છે, અમારા ગામનો જ છે.
હે ભાઈ, આ તો પહેલી વાર આટલી બધી દાદાગીરી કરવા માંડ્યો.
દાદાગીરી તો ભાઈ આ તો ચાલે દુનિયામાં તો દાદાગીરી કરવાના જ છે.
આવી આવી ખોટી દાદાગીરી યાર.
એ તો પહેલેથી ને માથે પડ્યું હોય, કોક ભટકાઈ ગયો તો બાપડા એ નહીં, કોક બીજો ચોક ભટકાઈ ગયો તો કે
કોક ધંધો કરવા આવ્યો ને કોક ધંધો કરવા આવ્યો ને આટલી બધી દાદાગીરી ના કરાય. છોકરાને સમજાવો.
એ તો ખરા ભાઈ, અત્યારે આખા મગજ ફેલ થઈ ગયો તો બધું ના થાય.
અરે કાલના ચાર થી ભણવા મોકલવાનો, હોસ્ટેલ મોકલવો પડશે.
તમે તમારો ભાવ કેજો, ભાવ કયો, ભાવ કયો, ફટાફટ હરખો ભાવ કયો.
ભાઈ ભાવમાં નહીં પોહાય મને. ના ના ના, ભાવમાં લગીને નહીં પોહાય.
ભાવ ભાવ તો કરવો પડે. તો રવા દો તાન, રવા દો,
હા, તને નહીં લેવું રે અડા.
હા તાર ભાઈ પસારવાનું નહીં હો.
તમારું મફળું પડ્યું પસારી.
હા, હવે નીકળો હેડો.
ના મને
હા, નીકળો હેડો.
હા નેકળજો હેડજો, હા નેકળો.
મારું છટક્યું મગજ છટક્યું મારું.
એ તો છટકી જાય, છટકી જાય.
હા, નીકળો હેડો ફટાફટ.
મારો માલ પસારવાનો નહીં, મારો માલ
એ હા
હા, નીકળો હેડો.
પસારવાનો નહીં.
નેકળવાનું કરો, નેકળવાનું કરો, નેકળવાનું કરો.
લેવું નહીં. દાદા બધો દાદાગીરી કરી.
હા હોય આબાર ને ફેરતી.
હા, પોણી બોણી પીન અમને એ કરવા દે. પેલા કાળિયા હારા સકર બધા હતા, હવે જવા દે શાકભાજી લેવા. હવે જવા દે ને. અમને તો કાળિયા સકન બંધાયા હતા એટલે જવું જ નતું.
કેળા કેળા કેળા, કાઠિયાવાડની કાઠી મગફળી.
હા, એકણ જ છે લારી લ્યો.
બોલો
આમ હું હતી હે મફરી?
મને માઠી વાળી સો રૂપિયા કિલો.
આલી મફરી ચી શું ભાવે આલી?
તને કઈ ખાવાની ચીજ નહીં લેવી પડે તો.
ચાખવા દ્યો.
ચાખે આ તમે ચાખી નહીં, અત્યારે જોઈ જ નથી. આ ચેવડી ચેવડી હજુ એટલે આ રીતના એઠો કરી કરી મેલવાનો. હા શું થઈ ગયું?
હું થઈ ગયું પણ એક મફરી જ લીધી હે ને.
આખા દાડાનો દાડો બગાડવા બેઠા કુકો. પણ લાવ્યું તો ખરો ને મગફળી. હા અને આ ખાવાનું તાવ.
થઈ ગયું.
હા મફત આવે.
અરે આ મફરી જ ખાધી હે ને ખાલી ચોકન તમે બધું ખાઈ ગયો હું.
પૈસા પૈસા લે પૈસા અને હટાય ને આખા દાડો દાડો બગડ્યો.
અરે દાદાગીરી નહીં કરો, એક મફરી જ ખાધી હે ને ખાલી.
આવી ગયો એના કો હાટે મેલે ને ઝાપટ દો તુંદી પાડી દઈએ.
અરે હજુ તમે ઓળખતા નહીં મને.
જા બોલાયેલા તારા જેટલા જા બોલાયેલા હેડ. હું ગોમે ગોમ પડ્યો પણ તારા જેવા તો ચેટલા આયા કર.
અલે અમને મારા ભાઈને મારા ભાઈને બોલાય ને તો લારું બારું અમને બધું ઊંધું કરી નાખશે અમને.
પણ આમ હેડવાનું કર. ઉપર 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 જા હેડ.
ઉભા રહો, તને હાલ જ બોલાવું.
જા બોલાયેલા હેડ. આ ઓજ અરે ઓજ ઉભો હું હેડ હેડવાનું કર.
હા લબ્બી, આ લારું બારું બધું ઊંધું ના કરાવી દઉં તો મને કયો ખાલી.
ઉપર ઉપર અરે જા બોલાયેલા હેડ.
હાલ જ હાલ જ. આજ તો મેળવો નહીં. લારી વાળો મને લાફો મારી ગયો. મારા ભાઈને કહું હાલ જ. લે કાળુબા, લે ઉભા તો મને મારે બે લાફા મેલ્યા પેલા લારી વાળાએ, શાકભાજી લારી વાળાએ.
ચિયો તો એ
એ રહ્યો તો ઉભો, મારો કોઈ વખત નહીં.
પૂરા તું એ આખો દાડો કોક નો કોક હોય છે તારા નોમનું.
પણ કાળુબા મારો કોઈ વખત નહીં, એમનો મને બે લાફા મેલી ગયો.
લે હેડ, એમનેમ સનો મારી જા નીકળવાનું હેડ.
હવે હેડો
લાય લાકડીમાં જો લે, અમે તારું કશું નહીં વળે.
લ્યો, આ તો પૂરી જ નાખો.
અરે અરે, આ લાફો મિલી ગયો તો.
તો મારી જોડે મારા ભાઈને લાફો જો મેલ્યો તું.
હા હા હા, મિલી ગયો તો લાફો.
હા,
ભાઈ એકદમ દાદાગીરી કરો. હા,
તે લાફો માર્યો મારા ભાઈને એટલે દાદાગીરી કરે જ ના લ્યા.
અરે તું લાફો ચમ મેલ્યો તો મન? બોલ આમાં, હવે બોલ, હવે બોલો.
ગોમ ભરી દાદાગીરી કરવાની?
હોવો હોવો,
હાર ભાઈ, ભૂલ થઈ ગઈ હવે, હેલો માફ કરો હવે મને, હવે જવા દો.
આ લાફો મેલ્યો એ મેલ્યો,
માફ કરે છું
હા
હવે નહીં મૂકવાનો. હા,
લાફો મારો ભાઈ તને લાફો મારે એટલે માફ કરશું, નકલી કરીએ.
હાર તાન, હાર ઉભા રહો તાન.
લાફો મેલ્યો મુએ.
આઈ જાઓ. શું હા? હા અમાય અમાય તારો ભાઈ તારો નહીં અમાય.
અરે ભાઈ, એ
હા, તને દાદાગીરી કરતો તો
હાર, આ મારો ભાઈ મારો ના થયો.
નહીં?
એ ભૂલ થઈ ગઈ.
તારા જેવા તો આમ હત્તર આયા હોય કર, આમ હેડવાનું કર.
હા હા, હવે નહીં કહું, હવે નહીં કહું કશું.
હા, અને વ્યાધિ ના છે, હું ગોમે ગોમ ફરું તને ખબર હે ને, એમની ના લારી લઈને નહીં ફરતો.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
વાપરી લે. પણ.
વા મારું મેહોણા, વાજી જેટુ.